અમરેલી શાંતાબા મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટરોએ આજે ધરણા આંદોલનના પાંચમા દિવસે મેનેજમેન્ટ ઉપર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. ઇન્ટર્ન ડોક્ટરોએ જણાવ્યું હતું કે અમારા આંદોલનને બંધ કરવા મેનેજમેન્ટ દ્વારા દબાવવાનો તેમજ ધમકાવવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે. મેડિકલ કોલેજના શિક્ષણ સામે પણ અવાજ ઉઠાવ્યો. અમને ભણવા માટેના મેનેજમેન્ટ પાસે પૂરતા પ્રોફેસરો પણ નથી. અહીં મેડિકલ કોલેજનું ઇન્સ્પેક્શન આવે એટલે બહારથી ડૉક્ટરો લાવી ઇન્સ્પેક્શન દરમિયાન બતાવી દેવામાં આવે છે અને ઇન્સ્પેક્શન પૂરું થઈ જાય એટલે બહારના ડૉક્ટરો ચાલ્યા જાય છે. ઇન્ટર્ન ડૉક્ટરોએ જણાવ્યું હતું કે અમે અમારા હક માટેની લડત માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી ચાલુ રાખીશું.
Management, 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 management. शौक नहीं मजबूरी है, शौक नहीं मजबूरी है, We want justice, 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 we want justice.
Intern doctor Sagar Kalsariya છે. હું અહીંયા ઇન્ટર્નશીપમાં જોબ કરું છું શાંતાબામાં. અહીંયા સ્ટડી પણ કરીએ છીએ, એટલે ઇન્ટર્ન અમે શીખીએ છીએ. અહીંયા અમારો મુદ્દો છે કે જે સ્ટાઇપન્ડ છે જે અમને 10,000 જ આપવામાં આવે છે. બાકી મોટાભાગની પ્રાઇવેટ કોલેજોમાં 18,200 સ્ટાઇપન્ડ દેવામાં આવે છે અને બાકી ગવર્મેન્ટ કોલેજમાં તો 18,200 દેવામાં આવે જ છે. એવડી મોટી મસ્ત મોટી ફી, 15 લાખ રૂપિયા ફી લે છે, છતાં પણ અમને ખાલી 10,000 રૂપિયા સ્ટાઇપન્ડ આપે છે. અને કોઈ આ વસ્તુ વિશે જ્યારે મુદ્દો ઉપાડે તો એમને અંદરથી ધમકાવવામાં, દબાવવામાં આવે છે, વિદ્યાર્થીઓનું શોષણ કરવામાં આવે છે અને કોઈ સરખો જવાબ દેવામાં નથી આવતો. અમે 45 ડિગ્રી તડકામાં છેલ્લા 8 દિવસથી અમે બેઠા છીએ, તો પણ એ લોકોના પેટમાં પાણી હલતું નથી. એ લોકો કોઈ પણ રીતનો રિસ્પોન્સ આપતા નથી. સતત નેગેટિવ રિસ્પોન્સ ત્યાંથી આવે છે અને બાકી બધી રીતે દબાવણી એનાથી થતી હોય એ રીતે તો કરે જ છે, જે લોકો આ રીતે ઇન્ટરવ્યૂ આપે કે આગળ બોલે એ લોકો ઉપર. અને કોઈ એ અહીંયા અમારા 3થી 4 છોકરાઓ આમાં બીમાર પડી અને એડમિટ પણ થયેલા છે, તો પણ એ લોકોનો કોઈ રિસ્પોન્સ આવતો નથી. એ લોકોને કંઈ ફરક જ પડતો નથી.
આ પછી તમે હવે શું પગલાં લેશો? કદાચ મેનેજમેન્ટ તમારું નહીં માને.
અમે તો અત્યારે એક જ ઓલું લઈને બેઠા છીએ, મેનેજમેન્ટ અમને જવાબ ન આપે ત્યાં સુધી અમે આ સ્ટ્રાઇક કન્ટિન્યુ કરશું. અને બનતા અમે બધી જગ્યાએ જાય જ છે કે જ્યાંથી અમને મદદ મળે આ બાબતે. અત્યાર સુધી કોઈ રાજકીય લોકોએ પણ અમને આમાં હાથ અમારો પકડ્યો નથી અને કોઈ જવાબ આ લોકો તરફથી અમને મળતો નથી. એટલે સમજો ને કે કોઈ ટૂંકમાં અત્યારે અમારી પાસે એક જ વસ્તુ છે કે અહીંયા અમે બને એટલો ટાઈમ બેસી અને વિરોધ કરીએ એ લોકોનો, જેથી કાંઈ અમને કોઈનો સપોર્ટ આવે અને અમે આમાં આગળ વધી શકીએ.
તમે એવું કીધું કે દબાવવામાં આવે છે અને આંદોલન તોડવાનો પ્રયાસ કરવામાં આવે છે, શું થયું?
એટલે એ લોકો તરફથી ફોન કરવામાં આવે છે અને દબાવવામાં આવે છે.
સૌથી પહેલાં તો કોઈ ટીચિંગ સ્ટાફ જે હોવો જોઈએ, જે કોઈ પણ મેડિકલ કોલેજની જે પરમિશન માટે ટીચિંગ સ્ટાફ હંમેશા જરૂરી છે કે એટલી સંખ્યા હોવી જોઈએ, એ અહીંયા પૂરતો છે જ નહીં. એક એક પ્રોફેસર તમે ગણી લો સબ્જેક્ટ વાઇઝ, વિષય વાઇઝ અને આપવામાં આવે છે. કોઈ પૂરતો ટીચિંગ સ્ટાફ ક્યારેય અહીંયા લાવવામાં આવ્યો જ નથી. જ્યારે ઇન્સ્પેક્શન આવે ત્યારે બહારથી તાત્કાલિક ધોરણે બોલાવી લેવામાં આવે છે, જેથી ઉપરથી જ્યારે બેઠક આવે ત્યારે આ લોકોને દેખાય કે અહીંયા સ્ટાફ છે, બાકી અહીંયા છે જ નહીં સ્ટાફ. બીજી વસ્તુ એ છે કે આમાં બીજી ઘણી બધી વસ્તુના મુદ્દા છે અંદર હોસ્પિટલમાં, જેમ કે ઉપરથી જ્યારે ઇન્સ્પેક્શન આવે ત્યારે બધી વસ્તુ વ્યવસ્થિત કરી દેવામાં આવે, જેમ કે ફાયર સેફ્ટી જ હોય તો એ ચાલુ કરી દેવામાં બધું આવે છે. બાકી જનરલી એ વસ્તુ બધી ઠપ પડી હોય છે.